Airman is staying in this area.
Drawing કહેતા હોય કે કેમ વજન કેમ ઘટાડ્યું, કેમ વજન ઘટાડ્યું, તો આવી રીતે રોટલી વઘારીને જે જુઓ. સો હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. અને મેં કીધું એ પ્રમાણે પાંચ છ દિવસે એક વ્લોગ નાખીશ ને આજે ફોગ છે એકદમ. ભાગ્ય ચાલીને ગયો અને ભ્રાતી છે એક ફ્રેન્ડની કારમાં નીકળી ગઈ, કેમ કે જ્યારે ફોગ હોય ઝાકળ ત્યારે અહીંયા સ્કૂલ બસ ના આવે. તે દિવસે આવે તો એ પછી ક્લિયર વેધર થાય પછી આવે. તો બહારનું વાતાવરણ દેખાડી દઉં. જુઓ, કંઈ દેખાતું છે નહીં. નીચે થોડું થોડું દેખાય છે, દૂરથી કંઈ નથી દેખાતું. સવાર ઉઠ્યા ત્યારે ઓછો હતો, હવે આ વધતો જાય છે. તો બસ એવું છે. હજી સવારનું બધું કામ બાકી છે. પ્રાતીને મૂકવા ગઈ હતી તો મૂકીને આવી અને બસ થોડી વાર હવે બપોરની તૈયારી કરશું અને બધી સવારનું કામ કરશું, કપડાં ઇસ્ત્રી વગેરે બધું જ બાકી છે. થોડુંક ડીઆઈવાય વિડીયોઝ બનાવવાનો છે, એ વિડીયો પણ થોડો એવો અહીંયા હું એડ કરી દઈશ, જેથી કરીને કોઈ પણ નવી વસ્તુ તમારે બનાવવી હોય તો તમે બનાવી શકો. અને કેટલી બધી વાર મને બધા લોકો કહેતા હોય કે વિડીયો કેમ બનાવવો, કેવી રીતે એડિટિંગ કરવી અને કેવી રીતે વિડીયો શૂટ કરવો અને ઉપરથી કે વિડીયો બનાવ્યા પછી કેવી રીતે અપલોડ કરવો. પહેલાં તો જીમેલ કેવી રીતે બનાવવું એ અમુકને ના આવડતું હોય, એટેચ કેવી રીતે કરવાનો એવું બધું. તો શું છે કે હું વિચારું છું કે ક્યારેક ક્યારેક ફ્રી હોય ત્યારે આ રીતના વિડીયા હું તમારી સાથે શેર કરું, જેથી કરીને કોઈને પણ ખબર ન હોય અમુક વસ્તુ વિશે તો એને ખબર પડે કે કેવી રીતે ચેનલ બનાવાય. આમ તો બહુ બધા હિન્દી વિડીયા છે, પણ ગુજરાતીમાં આવા ટેક વિડીયા ઓછા હોય છે કે કેવી રીતે શું એ બધું સમજાવે ગુજરાતીમાં. તો ક્યારેક ક્યારેક ટાઈમ મળશે તો હું એવા ઇન્ફોર્મેટિવ વિડીયા મૂકી દઈશ. અને ઘણા કહેતા હોય કે કેમ વજન કેમ ઘટાડ્યું, કેમ વજન ઘટાડ્યું, તો એ વિશેનો વિડીયો પણ મને એવું લાગે છે તો હું એક વિડીયો બનાવી દઈશ. મેં બીજી ચેનલ પર ઓલરેડી બનાવેલો છે કેવી રીતે કર્યું, કેવી રીતે નહીં, અને વજન એકવાર ઘટી ગયા પછી વજન પાછું વધે છે કે નહીં અને શું શું કરવાથી વધે અને શું કરવાથી મેન્ટેન રહે, બધું જ હું એક ડિટેલ વિડીયો બનાવીશ. તો બસ એ જ છે, મળીએ થોડી વાર પછી. મોલમાં પણ જવાનું છે, થોડું ઘણું બાકી લેવાનું છે અને મોલનું તો ઓલરેડી મેં કેટલી વાર તમારી સાથે શેર કરી દીધું છે, તો એનું બસ કંઈ શેર કરીશ નહીં.
कभी कभी हमारे घर में बहुत सारी चीज़ें पड़ी रहती है जो एज it is रहती है और एक ही चीज़ हम देख देख के बोर हो जाते हैं, तो उसको किस तरह से आप डेकोरेट कर सकते हैं न्यू वे से, जिससे कि उसका दूसरा भी कुछ यूज़ हो पाए और फिर क्या है कि वही चीज़ हमें अट्रैक्टिव दिखने लगे। और घर में बहुत सारे ऐसे कबाड़ रहते हैं जो हमें लगता है कि कभी भी हमारे काम में नहीं आएंगे, पर बिलीव मी तब वो चीज़ें काम आती है जब आपको ज़्यादा उसकी ज़रूरत रहती है। तो जब आपको लगता है कि पूरे घर में क्लटर क्लटर हो गया है तो एक एरिया ऐसा आ, आ, बनाओ कि जो कार्डबोर्ड है, बड़ा सा कार्डबोर्ड, उसमें सारी चीज़ें रख दो, ऊपर थोड़ा सा डी I Y करके उस कार्डबोर्ड को थोड़ा डेकोरेट कर दो और आप इस इसके ऊपर बहुत सारी चीज़ें भी रख सकते हैं, टेबल जैसा भी बना सकते हैं। तो उस तरह से भी आप जो है घर की बेकार चीज़ों को उसमें डालकर स्टोर कर सकते हैं और जब भी चाहिए आप उसको ले सकते हो, क्योंकि बहुत सारी चीज़ें हमारे घर में से निकलती है, सारे ही यूज़ होती है और होने में भी क्या लगता है, टाइम लगता है। तो उस दौरान हमें उसको संभालना और उसको हमारे घर को डिक्लटर रखना बहुत ही ज़रूरी है। तो आप इस तरह से भी जुगाड़ू आइडिया बना सकते हैं। और ऐसी छोटे छोटे जुगाड़ लेके मैं आज आपके साथ आई हूँ। तो I hope कि ये वीडियो आपको पसंद आएगा। तो स्टार्ट करते हैं आज का वीडियो।
પીવો કાપીચીનો તારે?
ના.
લઈ દો ને કોફી.
કે હવે એક અઠવાડિયું જ છે, પછી ટેવ પાડો. પછી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. જે આપણા નાના હતા તે આવી રીતે રોટલી વઘારીને જે આપણે નાસ્તો સવારમાં કરતા તે થોડી ઘણી રોટલી બચી હતી તો એનો નાસ્તો બનાવી દીધો છે. અને આજે છે નેક્સ્ટ ડે. આ વાતાવરણ છે એ ક્લીન છે, તડકો નીકળી ગયો છે એટલે વાંધો નથી. તો ચલો પ્રાતીને મૂકવા જવાનું છે, નીચે બસ આવે. તમને દેખાડું જકો પ્રાતીની ક્રિએટિવિટી, બધાય બોલમાંથી આ રીતે બધાય જે બોલ શું ફુગાવો છે, બલૂન, એ બધા આવી રીતે છે ડ્રોઈંગ કર્યું છે. બધાયમાં અલગ અલગ છે. આમાં આમાં શું કર્યું છે? આમાં આવું કર્યું છે. અને એક બલૂન અહીંયા રખડે છે. આમાં શું કર્યું છે? જો, મસ્ત. અને આ છે બપોરનું શાક અને રોટલી. દાળ ભાત નહોતા કર્યા અને હું આવી રીતે ભીંડા બટેકાનું શાક આવી રીતે, જે આપણે કડકડિયું કહીને થોડું ક્રિસ્પી ટાઈપનું, એ રીતનું છે. અને હવે નાઇટનું પણ થોડું બતાવી.
Hello, my name is Bharati. Today we will do E V S uh, air. And first, we need. Now, first thing first, we'll take a glass of cup. We'll take a cup and then we have to take a cardboard. Now I fill my glass up and then I will put the box inside here, and then I will hold it and hold it, and then I will take out the box. Today we are going to experiment. This is the materials. We need a glass, two candles. First thing first, first you have to light the candles. Boom! Look! Now they're all now lighted. Now if we want to put, if we put, if we want to do one close, then first we have to take our glass, put it inside. After some minutes, it's done. Now we see this, we can see the airman is staying in this area. Means when I light this, means the airman was everywhere. And now when I close it, the airman cannot come inside here. That's why it's coming here. Thank you. Bye.